વલસાડ સિવિલ રોડ ઉપર ધોળે દિવસે બંધ મકાનમાં સોનાના ઘરેણાં, રોકડ ચોરી કરી તસ્કરો ફરાર. વલસાડ શહેરના સિવિલ હોસ્પિટલ રોડ ઉપર આદિજાતિ સેવા સદનની સામે કવિતાબેન મહેશભાઈ પટેલનું ઘર આવેલું છે. કવિતાબેન તેના પુત્ર અને પુત્રી સાથે રહે છે. કવિતાબેન સવારે મકાન બંધ કરી નોકરી પર જવા માટે 11 વાગે નીકળી ગયા હતા. નોકરી પરથી પરત પોતાના ઘરે 3 વાગ્યાના આસપાસ આવીને જોતા ઘરનો આગલો દરવાજો તૂટેલ હાલતમાં જોયો હતો. ત્યારબાદ ઘરની અંદર જોયું તો સરસામાન વેરવિખેર જોવા મળતા ચોરીની શંકા ઉઠી હતી. ઘરના પાછળનો દરવાજો જોયો તો લાકડાનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરના તમામ રૂમના કબાટ તોડી અંદર મૂકેલા રોકડ રૂપિયા 30,000 તેમજ સોનાની ચેન, સોનાની વીંટી ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. ઘરમાં ચોરી કરવા આવેલ ચોરને ફૂટેલી કાચની બોટલ વડે ઈજા થતાં આખા ઘરમાં લોહી લુહાણ જોવા મળ્યું હતું. ચોરીની ઘટના બનતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ચોરી અંગે કવિતાબેન પટેલે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.